તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગોપાલે તો ગામ ગાડું કર્યું, વાંકાનેરમાં એમએલએમાં પણ કૂદી પડ્યા. જી હા મિત્રો, મોરબીના ધારાસભ્ય ક્રાંતિ અમૃતિયાએ તાજેતરમાં આમ આદમી પાર્ટી વિસાવદરના ધારાસભ્યના ગોપાલ ઇટાલિયાએ મોરબીમાં આવીને ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો. પછી ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાટો આવી ગયો. ગોપાલે આ ચેલેન્જ પણ સ્વીકાર કરી લીધો છે. હવે વાંકાનેરના ભાજપના ધારાસભ્ય જીતુ સોમાણી પણ આ ચેલેન્જને ખેલમાં કૂદી પડ્યા છે. તેમણે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરીને કહ્યું છે, જો કે મોરબીમાં ક્રાંતિ અમૃતિયા હારી જાય તો હું પણ વાંકાનેરમાંથી મારું રાજીનામું આપી દઈશ. જી હા મિત્રો, તેમણે ચેલેન્જને ફેંકી અને મોરબી માત્ર ગોપાલ ઇટાલિયાનું જ નહીં, આમ આદમી પાર્ટીના કોઈ રાષ્ટ્રીય નેતા પણ ચૂંટણીમાં લડવા માગતા હોય તે અમે સ્વાગત કરીએ છીએ. જી હા મિત્રો, ક્રાંતિ અમૃતિયાએ એવો ચેલેન્જ ફેંકી હતી કે જો તમે પોતે મોરબીમાં હારી જાઓ તો ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા આપીશ. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય હિન્દ.